નમસ્કાર મિત્રો, Sheela's Knowledge Kornerમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જોશું કે આવકનું પ્રમાણપત્ર મેળવવા માટે શું પ્રોસિજર કરવાની છે અને આવકનું પ્રમાણપત્ર કઈ જગ્યાએથી મળે છે, તેની શેની શેની જરૂરિયાત હોય છે અને કઈ કઈ યોજનામાં એ મદદરૂપ થાય છે. તો આજના આ વિડીયોમાં આપણે આવકના પ્રમાણપત્ર વિશે જાણીશું. તો મિત્રો, મારો વિડીયો છે અંત સુધી જોશો, જેથી આપને આ અંગેની તમામ માહિતી મળી શકે. તેમજ વિડીયો લાઇક અને શેર પણ કરશો અને જો આપ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, શરૂ કરીએ છીએ આવકના પ્રમાણપત્ર માટેનો વિડીયો. મિત્રો, અત્યારે એસએસસી અને એચએસસી બોર્ડનું રિઝલ્ટ પણ આવી ગયું છે. વિદ્યાર્થીઓને આવકના દાખલા માટે, એટલે કે આવકના પ્રમાણપત્ર માટે જરૂર હોય છે. શિષ્યવૃત્તિ મેળવવા માટે, સ્કૂલમાં એડમિશન મેળવવા માટે તેમજ સરકારની જુદી જુદી યોજનાઓ માટે, આરટીઈ હેઠળ એડમિશન માટે તેમજ ક્રીમી લેયર માટે બધામાં આવકના દાખલાની જરૂર પડે છે. જેથી આ દાખલો છે એ કઈ જગ્યાથી મળે છે? તો આ દાખલો છે મામલતદાર કચેરીમાંથી મળે છે. તેમજ હવે ગુજરાત સરકારે ડિજિટલ ગુજરાત હેઠળ આધુનિક ટેકનોલોજી અને એઆઈની મદદથી ગ્રામ પંચાયતના વીસીઈ મારફત આવકનો દાખલો મળે તેના માટે વ્યવસ્થા કરી છે. તો ગ્રામ પંચાયત દ્વારા તલાટી કમ મંત્રીની સહીથી પણ આ દાખલો મળી શકે છે. તમે ગ્રામ પંચાયતમાં વીસીઈનો કોન્ટેક કરી અને આવકનો દાખલો કે આવકનું પ્રમાણપત્ર મેળવી શકો છો. આ તલાટી કમ મંત્રીએ આપેલો આવકનો દાખલો છે તેની મુદત 1 વર્ષની છે. જ્યારે તાલુકા કક્ષાએથી મામલતદારની સહીથી કે તાલુકા વિકાસ અધિકારીની સહીથી જે દાખલો મળે છે તેની મુદત 3 વર્ષની હોય છે. તો આ માટે તમારે તાલુકા કક્ષાએ મામલતદાર કચેરીનો સંપર્ક કરવાનો અને ત્યાં જઈ 20 રૂપિયા ભરી અને જનસેવા કેન્દ્રમાંથી ફોર્મ લેવાનું છે. આ ફોર્મ છે એ બારકોડ સ્ટીકરવાળું આવે છે, એટલે આ ફોર્મની અંદર જ બધી વિગત ભરવાની હોય છે અને ફોર્મની ઉપર 3 રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ લગાવવાની છે. હવે આ ફોર્મ છે એ ભરવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે, તો પહેલાં આપણે ડોક્યુમેન્ટની ચર્ચા કરી લઈએ.
તો સૌથી પહેલાં તો તમારું ઓળખ કાર્ડ છે, એ ગમે તે તમારું ઓળખ કાર્ડ, ચૂંટણીનું ઓળખ કાર્ડ હોય, આધાર કાર્ડ હોય, ડ્રાઇવિંગ લાઇસન્સ હોય, કોઈ પણ આધાર તમારો પુરાવો હોય, આઈડીનો પુરાવો, એ કોઈ પણ એક ચાલશે. હવે ફોર્મ ભરો ત્યારે ધ્યાન રાખવાનું છે કે જે આઈડી પ્રૂફ છે એની અંદર જે નામ હોય એ જ તમારે ફોર્મની અંદર ભરવાનું છે. અને આવકનો દાખલો છે, કુટુંબમાં ઘરની જે મેઇન વ્યક્તિ હોય, મુખ્ય વ્યક્તિ હોય, કે પિતા હોય, પિતાના હોય તો માતા હોય, એના નામનો નીકળશે. વિદ્યાર્થીનો પોતાના નામનો નીકળશે નહીં. એટલે એ ખાસ ધ્યાન રાખવાનું છે કે કોના નામનો આવકનો દાખલો કઢાવવાનો છે. હવે આપણે જોઈએ તો આઈડી કાર્ડ અને બીજું જોશે પાસપોર્ટ સાઇઝનો ફોટો, જેના નામનો આવકનો દાખલો કઢાવવાનો છે એનો પાસપોર્ટ સાઇઝનો ફોટો. પછી court fee stamp છે રૂપિયા 3ની છે, એ પણ જરૂર પડશે. કુટુંબના સભ્યોની વિગત દર્શાવતું પત્રક એટલે પરિશિષ્ટ 2/31 મુજબ. પછી અરજદારનો તલાટી સમક્ષ જવાબ પરિશિષ્ટ 3/31 મુજબ. પછી પંચનામું પરિશિષ્ટ 4/31. રહેઠાણ અંગેનો પુરાવો, એટલે તમારી પાસે રહેઠાણ અંગેનો પુરાવામાં ઘરવેરાની પહોંચ હોય તો ચાલે. રેશન કાર્ડ, કુટુંબના સભ્યોની વિગત જે આપણે ફોર્મમાં ભરવાની છે ને એના માટે રેશન કાર્ડ જરૂર છે. રેશન કાર્ડમાં જેટલાના નામ હોય એ બધા તમારે ફોર્મની અંદર ભરવાના છે. છેલ્લા માસનું ટેલિફોન બિલ. હવે ટેલિફોન બિલ, તમારા ઘરે ટેલિફોન હોય તો ટેલિફોન બિલની એટલા માટે જરૂર પડે છે કે તમારી આવક જાણી શકાય કે તમે કેટલું બિલ મહિને ભરો છો, તો વર્ષનું તમે કેટલું બિલ ભરો છો તેના માટે. છેલ્લા માસનું લાઇટ બિલ છે, તો લાઇટ બિલ ઉપરથી પણ ખબર પડે છે કે તમારી આવક કેટલી છે. પ્રાઇવેટ કે સરકારી નોકરી કરતા હોય તો ત્યાંનો ઇન્કમ ટેક્સ રિટર્નની નકલ જોશે અથવા તો તેનો વાર્ષિક આવકનો દાખલો જે તે સંસ્થામાં નોકરી કરતા હોય ત્યાંનો. અને જો ધંધો કરતા હોય, કોઈ પણ વ્યવસાય હોય તો તેના વાર્ષિક સરવૈયાની નકલ, આ 3 વર્ષની નકલ આપવાની છે અને ઇન્કમ ટેક્સ રિટર્ન હોય તો પણ 3 વર્ષનું આપવાનું છે. પછી પંચનામું છે એ પરિશિષ્ટ 4/31 મુજબ કરવાનું છે અને એફિડેવિટ છે, બરાબર છે. હવે પંચનામું કરવામાં આપણે પછી વિગત જોશું કે પંચનામું કેવી રીતે કરી શકાય છે. તો આટલા ડોક્યુમેન્ટની તમારે જરૂર પડશે. હવે આપણે ફોર્મ જોઈએ તો પરિશિષ્ટ 1/31 મુજબનું ફોર્મ છે. આવી રીતે ફોર્મ મળશે તમને.
તો આમાં બારકોડ સ્ટીકર માટેની જગ્યા છે, એટલે બારકોડ સ્ટીકર લગાવીને તમે 20 રૂપિયા ભરશો એટલે બારકોડ સ્ટીકર લગાવીને આપશે, બરાબર છે. આવક અંગેનું પ્રમાણપત્ર મેળવવા બાબત અરજદારનું નામ લખવાનું છે, તમારા આઈડી કાર્ડમાં જે નામ હોય એ ભરવાનું છે. પછી રહેઠાણનું સરનામું, જે તમે અત્યારે રહેતા હો એ રહેઠાણનું સરનામું છે. પછી મૂળ વતનનું સરનામું, જો તમે બીજી જગ્યાએથી રહેતા હો તો મૂળ વતન હોય એનું સરનામું લખવાનું છે, નહીંતર બે એક સરખું જ આવશે. ધંધો અને વ્યવસાયની વિગત, કુટુંબના જે વડીલ હોય જેના નામનું તમે દાખલો કઢાવવા માંગતા હો આવકનું પ્રમાણપત્ર, તેનું વ્યવસાયની વિગત લખવાની છે. નોકરી હોય તો નોકરી લખવાની છે અને એનું સરનામું, કઈ જગ્યાએ નોકરી કરે છે, કઈ જગ્યાએ ધંધો છે તેની વિગત લખવાની છે. કુટુંબના સભ્યોની વિગત. હવે આપણે પરિશિષ્ટમાં જોયું કે રેશન કાર્ડમાં જેટલા લોકો હોય એના નામ હોય એ બધા તમારે એની વિગત આમાં લખવાની છે. ધારો કે કુટુંબના સભ્યો 5 કે 6 છે તો એ પણ લખવાની છે. કુટુંબના કમાનાર સભ્યોની સંખ્યા, ધારો કે માતા પિતા બંને નોકરી કરતા હોય કે બે મજૂરી કરતા હોય અથવા તો પિતા એક કરતા હોય તો પછી એમની એક લખવાનું છે. કમાનાર સભ્યોની સંખ્યા 2 હોય તો 2 લખવાનું છે. વ્યવસાયમાં થતી તમામ કુલ આવક દર્શાવી. ધારો કે તમારે ખેતી છે ને સાથે તમે બીજું કામ ધંધોય કરો છો તો બેમાંથી જેટલી આવક થાય છે એ બતાવવાની છે. ટેલિફોન નંબર ધરાવો છો તો હા, તો ટેલિફોન નંબર, ફોન હોય તો એના નંબર લખવાના છે. સરેરાશ વાર્ષિક ટેલિફોન બિલ, વર્ષનું તમારું ટેલિફોનનું બિલ કેટલું આવે છે. સરેરાશ વાર્ષિક વીજળીનું બિલ એ પણ કેટલું આવે છે. બિલ સાથે જોઈન્ટ કરવાના છે એટલે જોઈને એ પ્રમાણે લખવાનું છે. ધારો કે એક 2 મહિનાના બિલ આવે છે આપણને ટેલિફોનના, તો 2 મહિના પ્રમાણે તમારે 2 ગુણ્યા 6 કરવાના એટલે 12 મહિનાનું આવી જાય. એવી રીતે વીજળીનું બિલ છે એ પણ 2 મહિનાનું આવે છે. તો ધારો કે તમારે 500 રૂપિયા કે 600 રૂપિયા આવતું હોય તો 12 મહિના એટલે કે ગણીને એ પ્રમાણે ભરવાનું છે. પછી ટેલિવિઝન છે, ટીવી હોય તો લખવાનું છે. ચેનલ કનેક્શન છે, કેબલ ઓપરેટરને કેટલો ચાર્જ ચૂકવો છો એ પણ દર્શાવવાનું છે. પછી ઘરમાં કોઈ ઇલેક્ટ્રિક ઉપકરણ હોય, સાધનો હોય તો એ પણ લખવાના છે. ફ્રીજ છે, વોશિંગ મશીન છે, પછી કાર, સ્કૂટર, લ્યુના એવા કોઈ વાહનો હોય તો એની પણ વિગત લખવાની છે અને કયા હેતુસર પ્રમાણપત્રની જરૂર છે એ પણ દર્શાવવાનું છે. હવે આ વિગત ભરી અને પછી નીચે એકરાર છે, તેમાં જેના નામનો તમારે પ્રમાણપત્ર કઢાવવાનું છે એની સહી જોશે, બરાબર છે. હવે આપણે જોઈએ તો પરિશિષ્ટ છે, તો પરિશિષ્ટ 2 નંબરનું છે, 231. આ રીતે પરિશિષ્ટ છે 231. તો એમાં કુટુંબના સભ્યોની વિગત દર્શાવતું પત્રક, એટલે તમે રેશન કાર્ડમાં જેટલા પણ કુટુંબના સભ્યના નામ હોય એ બધાના લખવાના છે. પેલું નામ લખો તો અરજદાર સાથે સંબંધ, તો પોતે, બરાબર, ઉંમર લખવાની છે, ધંધો અને વાર્ષિક આવક. પછી બીજું નામ આવશે, માતા હોય તો માતાનું લખવાનું છે, એ લખવાનું છે પત્ની. પછી પુત્ર, પુત્રી, પુત્રવધુ જે કંઈ હોય એ બધું બધાના નામ લખવાના છે. અને વાર્ષિક આવક કોઈ કમાતા હોય તો લખવાનું છે, નહીં ત્યારે એની સામે કંઈ લખવાનું નથી. આ પરિશિષ્ટ 231 ભરવાનું છે. પછી આવશે પરિશિષ્ટ 331, અરજદારનો રૂબરૂ જવાબ. આ રીતે આવશે પરિશિષ્ટ અરજદારનો રૂબરૂ જવાબ. એમાં હું નીચે સહી કરનાર શ્રી શ્રીમતી કુમારી, ઉંમર વર્ષ, ધંધો, રહેવાસી, આજરોજ પૂછવાથી બતાવું છું કે આવકનું પ્રમાણ પત્ર મેળવવા માટે મેં અરજી કરેલ છે, જેમાં મારી સહી છે, બરાબર છે. મારા કુટુંબમાં કુલ આટલી વ્યક્તિઓ છે, જે પૈકી કમાનાર વ્યક્તિની સંખ્યા આટલી છે. જે ફોર્મમાં બતાવ્યું એ જ બતાવવાનું છે. ટેલિફોનનું જોડાણ ધરાવીએ છીએ, જેનું માસિક બિલ રૂપિયા આટલું આવે છે અને મોબાઈલ ફોનનું પણ બિલ આટલું આવે છે, બરાબર છે. માસિક બિલ, લાઇટ બિલ છે, માસિક રૂપિયા આટલું આવે છે. અને ટીવી અને કેબલ કનેક્શન છે કે નથી અને એનો આટલા રૂપિયા અમે ચાર્જ ભરીએ છીએ, બરાબર છે. અને વાર્ષિક આવક આટલા રૂપિયા છે એવું કબૂલાતનામું છે, રૂબરૂ જવાબ છે. આ જવાબ છે તલાટી કમ મંત્રીની સામે તમારે આપવાનો છે અને તલાટી કમ મંત્રીની આમાં સહી કરાવવાની છે પરિશિષ્ટ 331માં, બરાબર છે. પછી પરિશિષ્ટ 431 છે, આ રીતે છે પરિશિષ્ટ 431. આમાં જે બે પંચને સાથે લઈ જવાના છે, નામ, ઉંમર, ધંધો અને વાર્ષિક આવક લખવાની છે પંચોની. હવે એની સાથે એનું ઓળખનું આઈડી પણ લઈ જવાનું છે પંચનું, અને બે પંચની જરૂર પડશે, બરાબર છે. અમો નીચે સહી કરનાર પંચો આજરોજ રૂબરૂ પૂછવાથી લખાવીએ છીએ કે તારીખ, જે તારીખે અરજી કરી હોય એ તારીખે આવકના દાખલા મેળવવા માટે અરજી કરેલ છે, જે અંગેની તમામ બાબતો અમે પંચોમાં રહેવાસી, જ્યાંના રહેવાસી એનું નામ લખવાનું છે, જણાવીએ છીએ. અરજદાર જે હોય એનું નામ લખવાનું છે, એનો જવાબ અમારી રૂબરૂમાં લેવામાં આવેલ છે અને તેઓ શ્રી તેમના કુટુંબની કુલ આટલી વ્યક્તિઓ છે અને તે પૈકી કમાનાર વ્યક્તિ એક કે બે જે બતાવ્યું હોય એ લખવાનું છે. તેઓને તેમના રહેઠાણ અંગેના પુરાવા તરીકે જે સામેલ કર્યું હોય એ લખવાનું છે, બરાબર છે.
એટલે આ બધી વિગત ભરી ટેલિફોન જોડાણ ધરાવે છે કે નહીં, જો હા તો આવક બાબતે આટલી રકમ એ ચૂકવે છે. ટેલિવિઝન ટીવી નથી એટલે માસિક ચાર્જ કેટલો ચૂકવે છે, ના હોય કે કેબલ ચાર્જ ના હોય તો એ નહીં લખવાનું, બરાબર. વાર્ષિક રૂપિયા આટલી આવક છે, બરાબર. તમે જે અગાઉ દર્શાવ્યું હોય એ જ આમાં દર્શાવવાનું છે. ઉપરોક્ત બાબત જવાબ અમારા પંચોના લખાવ્યા પ્રમાણે બરોબર છે, જે વાંચી સમજીને સહી કરેલ છે. આ રીતે પંચોની બે સહી જોશે અને તલાટીની રૂબરૂમાં પંચનામું કરવાનું છે, તલાટી કમ મંત્રીની સહી કરાવવાની છે, બરાબર છે. આ રીતે જો તમે બધું ભરશો તો તમારું ફોર્મ છે એ મંજૂર થઈ જશે અને તમને આવકનું પ્રમાણપત્ર મળી જશે. હવે આવકનું પ્રમાણપત્ર છે એમાં સૌથી પછી આવશે ચેકલિસ્ટ આવશે, મુદ્દા નંબર 31, સૌથી પહેલું જ આ ફોર્મ હશે. એમાં હશે કે અરજી પત્રક છે, પરિશિષ્ટ 1 31 છે, એ હા લાગુ પડતું હોય તો હા લખવાનું છે અને પાના નંબર આપવાના છે. નિયત કોર્ટ ફી સ્ટેમ્પ લગાવેલ છે, 3 રૂપિયાની સ્ટેમ્પ લગાવવાની છે. કુટુંબના સભ્યોની વિગત દર્શાવતું પત્રક, બરાબર છે, એ બધું હોય તો એમાં હા લખવાનું છે. જે ના હોય એ ના, ધારો કે તમારે ટેલિફોન ના હોય, બરાબર છે ને, તો ના લખવાનું છે. એટલે આ બધું લગાવી અને આ બધું કમ્પ્લીટ કરી અને અરજદારે પોતાની સહી કરવાની છે. પછી જનસેવા કેન્દ્રમાં આપવાનું છે, એટલે સહી સિક્કા કરીને તમને એક પહોંચ આપશે. આ આવકનું પ્રમાણપત્ર છે એક દિવસમાં મળી જાય છે. એટલે મામલતદાર સાહેબની સહી કરી અને તમે આ પ્રમાણપત્ર લો તો 3 વર્ષ સુધી ચાલે છે. જ્યારે તલાટી કમ મંત્રીની સહીથી તમે લ્યો તો 1 વર્ષ ચાલે છે. આ રીતે તમે આવકનું પ્રમાણપત્ર મેળવી શકો છો. તો મિત્રો, મારો આ વિડીયો આપને કેવો લાગ્યો છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવજો. તેમજ આપને વધારે કોઈ જાણવાની ઈચ્છા હોય તો મને કોમેન્ટમાં લખીને જણાવજો, તો હું આપને તેનો પ્રત્યુત્તર આપીશ. તો મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે, તેમજ વિડીયો લાઇક અને શેર કરવા પણ વિનંતી છે. હવે ફરીથી મળશું નવા વિડીયો દ્વારા, ત્યાં સુધી હું રજા લઉં છું. નમસ્કાર.